ભાઈ, સવારનો પોર થઈ ગયો છે ને અત્યારમાં થોડોક મીઠો મીઠો તડકો છે ને મારા મમ્મીએ જો ગાજરનું કામ અત્યારમાં શરૂ કરી દીધું છે. કેમ?
ગોળ મસ્ત મજાનો નાખી દીધો છે અને નાખે છે થોડો થોડો. જો મસ્ત મજાના ગાજર ભેળવી નાખ્યા છે ને આમાંથી લઈને એમાં નાખતા જાય છે. જો.
મહાદેવ હર અને જય દ્વારકાધીશનો વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ, અત્યારે વાગ્યા છે બપોરના 1:30 અને 1:30 વાગે તમારો બંધ ને આરામ કરવાની એટલી નવરાઈ નથી, કેમ કે અત્યારે અમે બનાવીએ છીએ ગાજરના આથણા, એટલે હું થોડી જઈ હેલ્પ કરું છું. અત્યારે જો મારા બા પણ આ બાજુ ગાજરના આથણા બનાવે છે. બાકી એમ મજામાં?
મજામાં.
વાહ ભાઈ વાહ, જો આવા કટિંગ કરે છે નાનું નાનું,
નાનું કહેવાય
આપણા ગાજર નાથણા જેવું એમ. હા જો,
આવડું આવડું છે.
વાહ ભાઈ વાહ. હવે છાલ કા કોતરવાની એટલે આ તો જો ગાજર પણ જબરા થયા છે.
બધાને જય માતાજી. જો અત્યારે ગાજરના આથણા બનાવવાના છે તો આપણે ગાજર લઈને કટિંગ કરવા મળી ગયા છે. મસ્ત મજાનું જો એટલું મેં તો કર્યું છે જે હું તો જે આવીશ તો જો બાએ કેટલું બધું કરવાયું છે.
હા ઓકે ના, પણ હું મારા બાને થોડીક હેલ્પ કરતો હતો, આવા કરી દેતો હતો ને પછી વ્લોગ બનાવતો હતો, કોમેડી રીલ બનાવતો હતો, એવું બધું કામ કરતો હોય બેઠો બેઠો. અને જો આ મસ્ત મજાના ગાજરના આથણા બનાવવાના છે.
જે કોઈને ગાજર આથણા કરવો હોય લઈ જઈશું, અમારે મસ્ત મજાના થઈ ગયા છે થોડાક દિવસમાં.
વાહ ભાઈ વાહ.
પછી તમે બધા ખોદીને ગાયુંને નાખી દઈશું, પણ તમારે આથણા કરવો હોય તો જલ્દી જલ્દી લઈ જજો.
ઓકે, તમારા બા બનાવે છે આથણા. વાહ ભાઈ વાહ. ભાઈ આથણા બનાવવાના એ એક બહુ અઘરું કામ છે, એ આવડતા હોય એને જ આવડે. ને લગભગ અત્યારની ભાઈ લગભગ આથણા ન આવડે. આવડે
મને નથી આવડતા.
તો નથી આવડતા. હા, મારા બા બનાવે કેરીના, ગાજરના, પછી બા બીજા શેના બને, મરચાના આસાર, પછી ગુંદાના, લીંબુના, અને એ ઓલા આપણું ઓલું ઝાડવું થાય શું છે એટલે ફૂલડા,
ગુંદાના,
કેવડા
કેવડા કેવડા બધા આથણા મારા બાને આવડે છે. બધા આથણા બનાવે મારા બા.
કેવડા વધી ગયો.
કેવડા વધી જાય, કેવડા નથી તો ઝાડવું એક છે આમ દૂર, પણ અમારના ભાગે જ નથી આવતા કેવડા, કેમ કે ડુંગરમાં હોય ને એટલે પછી બધા લઈ જતા હોય ને. કેવડા જેને હોય એ કહેજો તમે. આપણે બધા પ્રકારના આથણા બનાવીએ છીએ, ઉનાળામાં ફ્રી હોય ને એટલે આથણા બનાવે મારા બા. અને ઘણી બધી વેરાયટી મારા બાના આથણાની આવડે છે. અત્યારે જો ગાજરના આથણાની કરે છે. હવે આમાંથી આટલા જેટલા ગાજર રહ્યા ને એના લીલા આથણા બનાવવાના છે. બાકી આ ગાજરને સૂકવી નાખશે અને કેરીના આથણા સાથે વાત નાખશે એવું મારા બા બધું કરે, મજા આવે ખાવાની, થોડોક સ્વાદ લેવાની, અને એવું આપણે કરીએ છીએ. તો મળવી આગળ આપણે. હાલો, આ આખો એક આથણાનો કઈ રીતે બને છે એ પ્રમાણનો જ આપણે વ્લોગ બનાવવાના છીએ. બીજું કાંઈ આમાં ઇન્ટરેસ્ટિંગ તમને નહીં જોવા મળે. ભાઈ, સવારનો પોર થઈ ગયો છે ને અત્યારમાં થોડોક મીઠો મીઠો તડકો છે ને મારા મમ્મીએ જો ગાજરનું કામ અત્યારમાં શરૂ કરી દીધું છે, કેમ કે કાલે સાંજે પલાળી નાખ્યા હતા. ભાઈ, કેમાં પલાળ્યા હતા?
આમાં મીઠામાં ને હળદરમાં.
મીઠામાં ને હળદરમાં પલાળી દીધા હતા ને હવે આને જો આવી રીતે થોડાક સુકવવાના છે, એટલે જો આવી રીતે એને કોરા મૂળ સુકવવાના એવી રીતનું કંઈક કરતા છે. એ વાહ વાહ, મમ છે તીતું અહીં એમ થઈ જાય ગુલાબી પીળું પીળું હે, હું એમ થાય છે.
આપણે તો શિરામણ કરીને બહાર આવ્યા છીએ અને આ બધું તો આથણાનું કામ શરૂ થઈ ગયું છે. હાલો, જો અત્યારે મિત્રો મસ્ત મજાના આથણા બનાવી નાખ્યા છે ગાજરના, અને આમાં ગોળ છે, અને આમાં જે અથાણા તો ભેળવાના બાકી છે, ખાલી જે તો રવેત કર્યો છે મસ્ત મજાનો જો. અને જે આમાં ગોળ ભેળવાનો છે અને પછી અથાણા ભેળવાના છે. જો અથાણા પણ અહીંયા આવી ગયા છે, અને પછી આમાં ભરી દેવાના છે. હાલો મિત્રો, જો અત્યારે વાગી ગયા છે 2:30 અને મસ્ત મજાના આથણા બની ગયા છે. કેમ આથણા બનાવ્યા હતા એ હું તમને કહી દઉં. જો પેલા ગાજરના આથણા બનાવ્યા છે, એટલે મેં પેલા ગાજર ખેંચી આવ્યા, પછી મોળી નાખ્યા અને મસ્ત મજાના પલાળી નાખ્યા હતા. અને અત્યારે લઈને ધોઈને હવે આથણા બનવું રવેજ પણ થઈ ગયો છે મસ્ત મજાનો તૈયાર. અને એમાં હવે આથણા બોળવાના છે આપણે. હાલો હું તમને બતાવું. જો મારા બા અહીંયા બેસી ગયા છે માથે લુંગી નાખીને ગોળ ભાંગવા, અને મસ્ત મજાનો રવેજ થઈ ગયો છે તૈયાર. જો, અને હવે આમાં ગોળ ભેળવવાનો છે અને પછી આ ગાજર ભેળવી દેવાના અને પછી આમાં ભરી દેવાના છે. જો ગોળ મસ્ત મજાનો નાખી દીધો છે અને નાખે છે થોડો થોડો. હા, અને મારે તીર્થુભાઈ જો અહીંયા રમે છે. એ તીર્થુ, અહીંયા જો તો, જો શું કરસ? આથણા જોવા આવ્યો.
આથણા જોવા.
ઓ થાળી ખેંચવા મીણો જો. અરે તીર્થુને ગોળ ભાવતો નથી. ગોળ ખાવો છે? લે કા ખા, પટ્ટ દેનાનો કાઢી નાખે જો.
એને ગાજર ભાવે.
ગાજર ખાવું છે? માથે સડવું છે, પગ અધીર કરે છે.
ગાજર ખા.
લઈ લે. ઓ લઈ લીધું.
ખાજે બટા કહું.
હમણાં
ખાય છે ને બહુ ભાવે.
ઓ નાખી દીધું, લઈ લે. એ કે કાંકરા સોટી જાય ને તો મીઠું લાગે એટલે. હાલે.
ખાવ નાખી દેશે હેઠું, એને ક્યાં ખાવું છે?
બચ્ચું તગડ બાવ, તગડ બાવ, હાય તગડ તગડ હો તગડ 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 ખાઈ જાય છે. હા, આપણો મમ ખાઈ જાય. તગડ, હા, તગડ તગડ
હાય.
એમ તગડે છે. તગડ તગડ.
જો મસ્ત મજાના ગાજર ભેળવી નાખ્યા છે ને આમાંથી લઈને એમાં નાખતા જાય છે. જો
હોય નહીં. હવે સંસાર લઈને વધારવાનું હતું, નોખો લઈ લેવાનો.
હું લ્યા છે.
પાંચ કેરી કાઢી નાખી દઉં એમ કાસે કાસે.